D N T V, a leading local news channel of Vadodara.
જાંબુઘોડા ખાતે ત્રણ જવાનો આર્મીની ટ્રેનિંગ પૂરી કરી પરત ફરતા આ જવાનોનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. જાંબુઘોડા તાલુકાના બે અને બોડેલી તાલુકાના એક જવાન આર્મીની ટ્રેનિંગ પૂરી કરી પરત ફરતા ઇન્ડિયન પેટ્રોલ પંપ ખાતેથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જાંબુઘોડા તાલુકાના ઉઠવણ ગામના બારિયા જયેશભાઈ, કણજી પાની ગામના બારિયા ભવાનસિંહ કરણસિંહ તથા બોડેલી તાલુકાના વાલોઠી ગામના રાઠવા જિગ્નેશભાઈ, આમ ત્રણ યુવાનો ભારતીય આર્મીની સખત ટ્રેનિંગ પૂરી કરીને તારીખ સાત છ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ કર્મભૂમિથી પોતાની જન્મભૂમિ પર પરત ફરતા જાંબુઘોડા ઇન્ડિયન પેટ્રોલ પંપ ખાતે જવાનોનું પંચમહાલ જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈ તેમજ જાંબુઘોડા જૂથ ગ્રામ પંચાયતના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ તેમજ મહાનુભાવો તથા ગ્રામજનો સહિત દ્વારા જવાનોનું પુષ્પગુચ્છ તેમજ ફૂલહાર પહેરાવીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જાંબુઘોડા ઇન્ડિયન પેટ્રોલ પંપ ખાતેથી ઉઠવણ ગામ તેમજ કણજી પાણી તથા વાલોઠી આમ અલગ અલગ પોતાના ગામ સુધી વાજતે ગાજતે ડીજે સાથે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પણ રેલીમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા.